તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. ને આજનો ચેલેન્જ વિડીયો છે, આપણે ફુગાનો ચેલેન્જ રાખ્યો છે. એમાં બે ફુગા લેવાના છે આપણે, એકમાં પનિશમેન્ટ છે અને એકમાં ખાવાની વસ્તુ છે. તો મિત્રો, હવે વિડીયો કરવી છે અમે ચાલુ. ને અમારા પહેલા મિત્ર છે, તમારું નામ શું છે? ભૂલાઈ જાય.
મિતભાઈ.
મિતભાઈને છે. મિતભાઈને આંખી બંધ કરો. મિતભાઈને આંખી બંધ કરાવી પછી એના હાથમાં ફુગો મૂકશું અને જે એ હાથ ઊંચો કરે ને એ ફુગો એને ફોડવાનો છે, એટલે એને ખબર ન પડે. આપણે બે ફુગા લઈ લીધા છે, એકમાં છે પનિશમેન્ટ અને એકમાં ખાવાની વસ્તુ છે. મિતભાઈના હાથમાં મૂકશું આપણે. આવડો ફુગો.
હા, ઈ નહીં, હા.
આ તો ફોડો, ઈ હાથ ખોલ નાખવાનો. સિટીમાં જોવો શું છે. મિતભાઈ પેલો ફુગો ફોડ નાખ્યો છે.
તમે જોઈ રહ્યા છો મિત્રો, શું નહીં લે.
પનિશમેન્ટ.
અમારા આ ભાઈ કહે છે પનિશમેન્ટ નીકળશે.
પનિશમેન્ટ જ છે.
શું છે?
પાણી.
ભરેલો ફુગ્ગો.
પાણી ભરેલો ફુગો. તો આપણા મિતભાઈના ભાગમાં આવી છે પનિશમેન્ટ. એના માથા પર ફુગો ફોડવાનો છે પાણી વાળો. તો આપણે ફોડી નાખીએ.
अभी मजा आएगा ना भिड़ो।
આપણી પાસે લાવો. તો તમે તૈયાર છો ને?
હા.
હા, તો પાછા રીતે માથું નમાઈ ગયું બહુ. પછી શું કે ટાઈટ છે, ખોટા કપડા પડી ટાઈટ વાળા ફોડી નાખજો.
ફોન નાખો. તોય ટી શર્ટ પહેર્યું.
તો આ ફુગો ફૂટ્યો નહીં તો થોડું પ્રેશર મજા આવી.
बहुत મજા આવી.
આ બધાને મજા આવી ગઈ. મિતુભાઈ મારા પલ્લી ગયા છે. ફુગો ફૂટ્યો નહીં થોડું પિચકારી મારી દીધી.
હાલો મિત્ર, સાઈડ મારો.
મિતભાઈ, મિતુભાઈ ને ફુગો ફોડી નાખ્યો છે અને આપણે બીજા લઈ લઈએ. આપણે તમારું નામ શું છે?
નવનીત.
આ નવનીતભાઈ આપણે આ બીજા વિડીયોમાં આવે છે. પિયુષભાઈ, અલા સતીશભાઈ, લાવો ફુગો. આપણે પાછા બે ફુગા લઈ લીધા છે. કયો ફુગો ફોડવો છે કઈ ગયો આવડો. તો આ લઈ લઉં છું. ફોડ નાખ. આ
રહ્યું.
આ લ્યો. જોઈએ છે હું નીકળે છે આ ભાઈને. આ ભાઈને પનિશમેન્ટ નીકળે છે અને આ ભાઈને હું નીકળે જોઈએ છે. શું લાગે તમને?
રતલામી છે.
રતલામી સેવ.
તો અમારે આ ભાઈને હારું નીકળ્યું, રત્નામી સેવ નીકળી છે અને આ ભાઈને અમારે પનિશમેન્ટ નીકળી. તો લાવો, તો આ ભાઈને રત્નામી સેવ આ લ્યો. તો આપણે બીજો વારો છે સતીશભાઈ, અમારે દેવત ખબરના ફેન આવી ગયા પાછા. તો તમારે
નકર માર નાખશો એના.
તો હવે આપણે બે ફુગા લઈ લીધા છે અને બે ફુગાને હાથમાં રાખી દેવું.
શું નહીં છે જોઈએ.
સરખો હાથ રાખો. કયો લ્યો. કીધું નહીં, ફોડી નાખ્યો. બોલ, હાલો. કીધું પેલા ફોડી નાખ્યો.
સતીશભાઈ ને શું નીકળશે?
સતીશભાઈ બહુ ઉતાવળા થાય છે. સતીશભાઈને જરૂર પનિશમેન્ટ નીકળવાની છે.
નહીં, પનિશમેન્ટ.
સતીશભાઈ થઈ ગયા ઉતાવળા ને સતીશભાઈ ને નીકળ્યો છે મૂળો. મારે કીધા પેલા એને ફોડ નાખ્યો એટલે એને નડ્યો ને મૂળો નીકળ્યો છે. આપણે મૂળો એને ખવડાવી દઈએ. લાવો.
હા, એવું થોડું કામ રહે.
હમ
હા, ખાઈ લે ગંઠા પર.
એ તું ખા.
ખાઈ જાને હવે. ખાવું તો પડશે,
એની પનિશમેન્ટ તો તમે લઈ લીધી હોત તો. આલ્યો, ખાઓ
તું તો ખા.
ખાવી તો પડશે, ખાવું તો પડશે. ખાવ ખાવ ખાવ.
ખાઈ જાઓ, ખાઈ જાઓ. આમ દેખાડો ખાવા. હા, સાવો સાવો, ગળી જાઓ.
જોવું પણ એના મારી એનો ખાય.
ગળતા નથી પછી કાઢી નાખ્યા. ખાઈ જાઓ, જોવું પડે એટલે ગદ્દારી કરે બહુ.
જોવું પણ એનામાં.
હાલો ગળી ગયા.
હાલો, રેડી ડન. લાવો. હાલો, આપણે બીજા કોણ છે? વિજયભાઈ. વિજયભાઈ વી હાલો.
વિજયભાઈ
મરદનું ફાડી ગયું, એલા સોડી ગયું, એલા ફાડી ગયું. હાલો,
એકલા કોઈ દી બાદ બનતા નથી એમ બોલે.
શેકલા કોઈ દી. હાલો, એને પછી પૂછ પર.
હું દઈ
હાલો, લાવો ફુગો.
કેટલા બધી વાત
શેકલા તમારા પાસે શેકલા ઉડાડ નાખવા દો. હાલો, આગળ રાખો હાથ.
તો ક્યાં
હાલો, હાથ હરખો રાખો બે સીધા. હાલો, કયો ફોડો સુઈ ગયો? હાથ અંદર કરજે જે ફોડો હોય. હાલો, એ હાલો, ફુગા ઘડી ખોલતા નહીં, બંધ કરજો ઘડી.
મને થોડી ખબર હોય.
હાલો, ખોલ નાખો. મને ફુગત બહુ બીક,
આમ તો પડી ચિરાગ તમારા પાસે
આય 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 તમારા પગમાં.
મને ફુગત બહુ બીક લાગે.
તો મને બીક નહીં લાગતી હોય?
તો તમે ફોડ નાખ્યો ને?
પનિશમેન્ટ જ આપશે.
હમ પનિશમેન્ટ
પનિશમેન્ટ.
હા લે બા
હું તો મૂળા બહુ તીખો હતો.
હા,
મૂળો
ગજબ નો.
લે એ પંજાબી
હા, ઊંધું છે.
પંજાબી તડકા.
તડકા.
તમારે આ બે ભાઈને, આ બે ને પનિશમેન્ટ અને આ બે ને ખાવાનું પંજાબી તડકા. દેખાય છે કેતનભાઈ? પંજાબી તડકા લાવો. તો અલ્યો ભાઈ, તમને મળે છે પંજાબી તડકા. સરખો હાલો પાછો. મરદનું સોડી હોય પેલા
ફાડ્યું.
ફાટી ગયું.
ફાડ્યું મગ
મગનું ફાડી ગયું.
અડદનું ફાડ્યું, અડદનું. એટલે મરદ મરદ એટલે ભૂલાઈ જાય.
અરે મળદ બસ. હાલો જાવ. આ હમણાં બે ત્રણ વિડીયો નતા આવ્યા, હમણાં મજા નથી એને.
બાલું
કરો ઇન્ટરવ્યુ કરવા લ્યો મને. બે ત્રણ
બાલું બધા
હા, કરી
વિડીયો નતા આવ્યા ને હમણાં, એ ભાઈને મજા નથી એટલે આ
હગુબલી એલા બાહુબલી.
તમે ઘડીક રમત કરો, મને આનું બધું જાણી લેવા દો.
એટલે ભાઈ આ થોડું
આ ભાઈને મજા નથી એટલે આપણે પાછા વિડીયોમાં આવી જશે. તો હાલો, મજા આવે છે ને? હાલો, ઝાડા થઈ
ઝાડા થઈ ગઈ, ઝાડા થઈ ગયા,
થોડું પૈસા જેવું થઈ જતું.
ગયા હતા, કળશિયા જેવું થઈ ગયું.
ઝાડા થઈ ગયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એવું ચાલે.
તો જયભાઈ, કયો ફુગો તમારે જોવે છે?
હા,
ઈ ફુગો જોવે છે. હાલો, લઈ લ્યો. ઘડીક ખોલતા નહીં,
બધા જમણી બાજુ ના લે, મેં ડાબી બાજુ લીધો.
જમણી બાજુ ના જ લીધું બધા. હાલો, ફુગો ફોડી નાખો.
હા,
ફોડો.
ક્યાં ગઈ
એના હાથમાં છે. બોલો યાર, નંબર ઉસી રાખીને ખોલો છે.
તમારે પડી છે.
પનિશમેન્ટ નીકળશે. શું છે?
બિસ્કીટ.
બિસ્કીટ?
બિસ્કીટ. અમારા જયભાઈને નીકળે છે બિસ્કીટ. તો લાવો, હાલો બિસ્કીટ.
તમારે બે પનિશમેન્ટ નીકળી.
તો અમારા જયભાઈને આપવાના છે બિસ્કીટ.
માતા ને હારું નીકળ્યું.
હાલો, પાછળ વહી જાઓ તમારી જગ્યાએ.
હાલો આવો,
સરખા ગોઠવાઈ જાઓ પાછા. હાલો,
આવો મિતભાઈ.
ત્રણ જણાને સારી વસ્તુ નીકળે છે અને બે જણાને પનિશમેન્ટ નીકળે છે. આ ભાઈ ને આ ભાઈ ને આ ત્રણ સારું નીકળે.
મરચું લાલ.
તમારા મિતભાઈ આવી જશે. મિતભાઈ સારું મળી જાય.
લઠ્ઠા ભાઈ.
હાલો, મિતભાઈ નું આંખો બંધ કરો. હાલો, લાવો.
ચિકન મઠો નીકળશે, ચિકન મઠો.
ચિકન મોટો ચિકન. હાલો હાલો, હાથ આગળ લાવો.
સતીશભાઈ પાસે ખાવો ચિકન મઠો.
ઈ પણ ઉકળે.
ઘી ખાવો, ઘી, દેશી ઘી.
એ બંધ થઈ જાવ.
ઉકળે નીકળશે.
હાલો, આવડો ફુગો વ્હાઈટ. હાલો.
ડાબી બાજુ.
ઘડી ખમો, ખોલો ખોલો માં ઘડી. હાલ્યો. આ બધું હાલો હાલો, ફોડો. કેમેરામાં નો આવી જતા.
ઈ દેખાડવું પડે.
દેખાડવું પડે.
શું નીકળે છે અમે જોઈએ.
શું નીકળી જાવ જોઈએ છે.
ખરાબ નીકળશે.
તમારે સારું નીકળતી ખરાબ નીકળે.
એ કુરકુરિયા.
હોટ કુરકુરિયા, હોટ કુરકુરિયા.
હોટ કુરકુરિયા. તો આ ભાઈને લાગે છે હોટ કુરકુરિયા. બીજી વારમાં સારું લાગ્યું, મેં બીજી પનિશમેન્ટ હશે, મેં આ પછી ચેલેન્જ નહીં આવે. લાવો, તમારા આ ભાઈને આવે છે હોટ કુરકુરિયા, તમે જોઈ શકો છો તીખા. હાલ્યો તો આ તીખું આ તીખા જેવું છે એને.
કુરકુરિયા મેળા. તું કુરકુરિયા છો?
એ ઈ છે નહીં.
જાડો જાડો રસગુલ્લો.
ઈ હું શું કહું છું? રસગુલ્લા.
હા.
ચિકન
રસગુલ્લા.
समझ रहे हो? समझ रहे हो आप?
હાલો, કોણ હતું?
મારો.
હાલો સતીશભાઈ, ભૂખ લકડા મેં ખાવા નથી દેતા ઘરે.
એ એવું નથી હો.
સરખું દેખાય છે? હે?
હા, નહીં.
તમને નહીં, તમને નહીં દેખાય. હાલો, કયો ફુગો જોતો? હાલો, એ રેજો કરી, તમે ખોલતા નહીં. હાલો, આજુ ખોલ નાખો. હાલો, ફોડો. ક્યાં ગઈ?
હેઠે તો પડે.
આ અમારા ભાઈ પાસે આવી ગયા છે.
પનિશમેન્ટ નો ખાતો.
પનિશમેન્ટ નો હોય, નો હોય એવું લાગે.
હે?
પનિશમેન્ટ.
એક વાર હારું મળે, એક વાર પનિશમેન્ટ મળી જાય. શું છે?
નહીં મળે.
Funny pasta.
Funny pasta.
Funny pasta. બીજી વાર આ ભાઈને ખાવાની વસ્તુ મળે, પનિશમેન્ટ ન મળી. તમને એક વાર તો મળી જવા.
નહીં મળે.
ફની પાસ્તા. હાલ્યો, ન મળે. તમને કેવું લાગે તમારા વિડીયો?
સારું લાગે.
આ બે દિવસ આવો, તમને મજા આવે છે ને?
મજા આવે.
કોંગ્રેચ્યુલેશન, પેલે વખત દર્શન લાગી થઈ છે.
ઈ ભાઈને તો પનિશમેન્ટ ન થાય.
યાલા.
હાલો સતીશભાઈ, આવી આવો.
આવી જાય પનિશમેન્ટ.
સતીશભાઈ ના.
એ હું કરું, મન કરું. મારા વાળા મેં નાખ્યું, મારા વાળા મેં.
તમે હવે વારા વારા લાવો ફુગો. હાલો.
આ વિજયભાઈ પણ.
હાલો સતીશભાઈ, પગ. હાલો, આ પગ હું આગળ કે પગ જ રાખો. મને ભાઈ આવડે ભાઈ ભૂલ વાળી.
હા, તો લેવા દેલા.
એ હા, લેવા દીજે.
મરી
હાથ ફોડતા નહીં હો, સીધો હાથ ઊંચો કરજો જે ફોડવો હોય. હાલો હાલો, ઘડીક તમે ખોલતા નહીં હો. હાલો, મૂકી ગયો.
જેસીબી પાવડો.
જેસીબી પાવડો આ બધું આવશે.
શું લાગે છે? અલગ રીતે
આવી.
મને લાગે તમારે ઉઠક બેઠક, ઉઠક બેઠક લાગશે.
ના ના.
ઈ લાગે તો કેટલા દેવા? ઉપર
ખાવાની વસ્તુ.
ઓય, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ખોલવા ગયો, ખોલવા ગયો.
ખોલતા નહીં, ખોલતા કેટલા કેટલા ચડિયા?
સરિયાદ બરિયાદ અહીંયા તમે વારા કઈ સરિયાદ કરો માં.
લ્યો લ્યો, જો ખોલો તમે.
શું છે?
લીંબુ.
આજે મેં
તો અમારે સતીશભાઈ ને લીંબુ આવ્યું છે ઉપર.
अभी मजा आएगा ना भिड़ो।
તમને સારું નથી લાગ્યું ને કઈ? ઉપરે ઉપર આ પનિશમેન્ટ આવી ગઈ છે ને એનું મોઢું જોવો તમે ખાલી. એને આ દેવાસ ખવડો ઝૂકી ગયો આ.
પુષ્પા.
પુષ્પા આવી ગયો ઘડી વાર.
કેમ તો ને?
પુષ્પા 2.
કાલના વિડીયોમાં આમ કરીને 1 લાખ વાટી ગયા તો ઓલા પિયુષભાઈ ને, પિયુષભાઈ આજ નથી આવી, બહાર ગયા છે. તો હાલ્યો.
બી નથી ને?
નહીં નહીં, બી નો હોય એમાં.
પરેશાન થઈ જા.
ઝાડા થઈ જાય એને વાંધો નહીં. એક દી પોરો થઈ ગયો, હજી એક.
ખાટું છે, ખાટું.
હા, મારા મોઢામાં પાણી આવી ગયું.
નાઇસ.
પીધા?
હાલો.
હાલો, બરોબર જવા. હાલો, તમારા સતીશભાઈ ને ઉપરે પર પનિશમેન્ટ આવી ગયો. હાલો, કોણ છે? વિજયભાઈ. હાલો.
પનિશમેન્ટ જ આવી ગયો આને. મરસું આવજો, મરસું.
મરશું. સતીશભાઈ ખારા થઈ ગયા.
કાયદેસર.
હું આવું છું કે
એમ મરસું જવું.
આ બધા એમ કે મરસું આવું.
મરસું, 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 મરસું.
હાલો, હાથ આગળ રાખો. હાલો.
મરસું આવે ભગવાન કી જય.
આ ભગવાનને પ્રાર્થના કરવા મળ્યા, મરસું ન આવે એમ.
માનતા કરી દીધી.
માનતા. હાલો, કયો હાથ અધર કરો. જે ફોડવો હાથ અધર.
હા, એમાં જો, એમાં મરસું છે.
હા,
હાલો, ખોલો. હાલો, ફોડો. મને બીક લાગે, મને બીક લાગે. બરોબર બરોબર, તમે કેલો માં.
એમાં મરચું જ છે.
હે?
હા.
હાલો, બોલો.
પનિશમેન્ટ.
મરચું પનિશમેન્ટ. મરચું, મરચું.
પનિશમેન્ટ.
મરચું.
પનિશમેન્ટ.
મરચું.
મરચું, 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 મરચું.
ઈ નથી, ઈ નથી, આમ છે ને અમારે ભાગવા મળ્યા હતા કે મારા મરચું નથી ખાવું.
મૂંઝાઈ ગયા.
અમે પાછા લઈ લીધા છે. પનિશમેન્ટ મળે, સારું વસ્તુ મળે તો ખાવું. લે પનિશમેન્ટ.
આ રોવા મળ્યા, બોલો.
તમે રોવો કે પછી ગમી કરો? ઢોંગ ઢોંગ કરે છે આ બધા. મરચું નહીં, મરચું આ બધા કહીને તો મરચું ખવડાવ, નકર નથી ખવડાવ.
ખવડાવો, ખવડાવો, ખવડાવો.
બધાયનું બધાયનું કહેવાનું છે, ખાવાનું છે.
માન ખાવું.
નહીં, તમે ક્યાં જાઓ? લાવો.
ખાલી હવારે જ ભીડ પડશે, કાંઈ નહીં થાય.
ખબર બહુ શોખ હોય ન પડે પછી.
ન પડે.
समझ रहे हो? समझ रहे हो आप?
હાલો, જવા દો. બસ બસ.
બસ હવે નહીં, મરચું ફતવા કરો માં તમે.
આ વિદાય થતી હોય ને ગોળ કરે.
મરી જાય ને ગોળા કરતો.
મરદનું ફાટી ગયું થઈ જા. આ મરદનું સોટી એલા ફાટી ગયું.
આ મરદ નો મઠો એલા અડદ છે.
પાણી આપો જોન.
હે?
પાણી.
પાણી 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 નહીં, હાલો સર જા.
અસર કો.
મરદ અડદ થઈ ગયું.
મરદ અડદ થઈ ગયું.
મરદ અડદ થઈ ગયું, બોલો.
અડદ અડદ થઈ ગયું ઘડીક વારમાં. તો હવે અમારા ઓલા ભાઈ મરચું ખાઈ લીધું છે. હવે અમારા જયભાઈ નો વારો છે. હાલો જયભાઈ, વી આવો. જયભાઈ ને આખું દબી ગયો. હાલો, અને લાવો ફુગા.
આય આય આય.
તો આપણે બે ફુગા પાછા લઈ લીધા છે. જયભાઈ, તમારે પનિશમેન્ટ જોતી છે? ખારું કરવું?
હારું.
પનિશમેન્ટ જોતી છે.
પનિશમેન્ટ જોતી, પનિશમેન્ટ.
આ મારા કેતનભાઈ આ ફુગાનું બનાવ્યું છે. મને નથી ખબર આમાં શું છે ઈ.
તો તમારે નીકળશે મુર્ગો બનાવવાનો બનાવવાનો.
अरे कहना क्या चाहते हो?
ફુગો બનવાનું.
આ.
હા.
ઈવડો ફુગો ઘડી ખોલતા નહીં.
મુર્ગો મુર્ગો.
ખોલતા નહીં ઘડી.
મુર્ગો, જય ભગવાન, મુર્ગો.
હાલો, ખોલ નાખો.
જય મુર્ગો મુર્ગો.
હાલો તોડો. થઈ ગઈ.
એના હાથમાં.
વાહ દેખ.
લાગે છે.
હા જય ભાઈ વાહ. મરદનું ફાડી સોડી એલા.
તાળી થઈ જા.
મારા બામણા કોને ખબર મરદનું ફાડ્યું જ નીકળે ફાડ્યું સોડ્યું.
એ?
Chinese noodles.
Chinese noodles.
વાહ.
વાહ ભાઈ, ચાઇનીઝ નૂડલ્સ.
એલા બધા હારું લઈ જાય.
સારું સારું, એ તો ભાઈ જેના જેવા નસીબ, નસીબ જોર કરે એવું હોય. લાવો તે ચાઇનીઝ નૂડલ્સ. તમારા આ હક્કા નૂડલ્સ ને મળશે ચાઇનીઝ નૂડલ્સ. આમ કોમેન્ટમાં જરૂરથી કહેજો, સાઈના જેવો લાગે કે નહીં? સાઈના થી આવ્યો.
નહીં.
ચાઇના જેવો આ ભાઈ.
હાલો, બીજો કોણ છે?
મિતભાઈ.
મિતભાઈ નો વારો છે. હાલો, મિતભાઈ ના આંખી બંધ કરો.
બહુ બઢિયા.
સતીશભાઈ.
લગાઈ દે.
કાન બંધ કરે છે.
આંખી બંધ થઈ ગઈ છે. લાવો ફુગા.
મને લાગે છે.
પનિશમેન્ટ આવશે, પનિશમેન્ટ, પનિશમેન્ટ.
કયો ફુગો જોતો છે? હવે હાથ દર કરી નાખી એવડો ઈ. ઘડી ખમજો, ખોલતા નહીં. હાલો, ખોલી નાખો. ક્યાં છે? હાથમાં છે.
મનીષ મેટ.
મનીષ
પનિશમેન્ટ.
ઉઠ બેઠ.
શેવડો.
એ.
જો મિત્રો, હું શેવડો દેખાડું, જો.
કરીને.
જો.
મને શેવડો મળ્યો છે.
હરખાઈ ગયા હવે, હરખાઈ ગયા. તો આ ભાઈને મળે છે સેવડો. લાવો.
આમ રખો એ ભાઈ, ઈ નો
આ ભાઈને શુક્રવારે હતા ને એને સેવડો આપી દઈએ આપણે. ફરાળ થઈ જાય. હાલ્યો. હાલો, નેક્સ્ટ કોણ છે? આ એમાં હક્કા નૂડલ્સ જેવા લાગે છે.
કેવા?
હાલો, હક્કા નૂડલ્સ જેવા.
આઈ એમ ઇન્ડિયન હો.
ઇન્ડિયન આર્મી બાબુ.
શું ગુજરાત, ઇન્ડિયન ગુજરાત.
તમારે આજ તો તમારે
શું ખાય?
પકડી લ્યો. કયો? પાછું નો ખોલતા ઘડી. હાલો, ખોલ નાખો. હાલો, આ डर के सामना करने का है.
हमारे यहाँ ऐसा ही होता है।
બીજી વાર બહુ પગે લાગો મત, તારી તો ખરાબ નીકળે તો ખબર આવે. હું પગે લાગી લે, બોલો આવડા.
બરાબર નીકળશે એવું લાગે છે.
તોય ખાવું તો જો.
એ લ્યો. ડુંગળી ડુંગળી.
ડુંગળી ખાવાની, ડુંગળી.
આ ભાઈ મને પગે લાગી ને તો ડુંગળી મળે છે અને ડુંગળી અમારા નવનીતભાઈ ને મળે છે ડુંગળી.
નવનીતભાઈ રોતા નહીં.
મને ઘર જાવ દે.
ઘરે ન જાવું.
કેસા લગા મજા?
એને ઈ કે પગે લાગી લઉં હું સીઠીન બાને, ઈ કે પગે લાગી લીધું મને, ઈ કે ઘરે જવા દે ને તો punishment આવે.
તોય ખોટું નહીં બોલો, પનિશમેન્ટ નહીં.
કેસે લગા મજા? તે કિસે મોય છે.
ઈ મોડું જ હોય, તીખું થોડું. એનું મરદનું ફાટ્યું છે, એને તીખું ન લાગે. હા, તીખું.
પેલા ઉતારો.
આજે જો ની આંખો જો એક વાર. હાલો આ ભાઈ મારે બી જશે.
કોણ છે? હવે ગોંદા ઓછું.
એ ઓછું દબાઈ ગયો ભાઈ ને, નકર અમારા ભાઈને હજી મરચું ખાધું છે. મરચું ખાધું તો શું ખાધું? મૂળો. આપણે મૂળો ખાધો.
મરચું તો મેં ખાધું હતું.
તીખું તીખું.
તો તું મરદનું ફાડ્યું.
એ એલા.
જીંગલ ફાડી ગયું, મરદ નહીં.
તીખું તો હોય જ ને.
કેટલા લગા મજા.
દેખાય છે ને? હાલો સતીશભાઈ, કયો કયો ફૂગો? હાલો ઘડીક ખોલતા ને.
ભૂલાઈ જાય.
વાંધો નહીં.
હાલો મરદના સોટિયા પાછળ રહી જાઓ.
સોડિયા.
ખોલ નાખો. આજ તો ડર કે સામના કરને કા એમ કરે.
એ આવી જા. તોડવાની.
આ પણ ન કરવાનું કરે અમારે. આપણે સતીશભાઈ બહુ ફની છે. આ બધું આમ આમ અહીંયા જોવો જરા.
ફોન કેવો કરી નાખો તો હું ફોન નાખો.
મસાલા વેફર.
તમારે આના મૂળા પછી આવે છે મસાલા વેફર.
મસાલા વેફર કેવું?
લાવો મસાલા વેફર. અમારા સતીશભાઈ આવે છે મસાલા વેફર. હાલો
સતીશભાઈ આજકાલ ભાઈ ઠારા રહી ગયા હું.
એ આમાં જો હરખાઈ ગયા તો મજા આવી ગઈ. હાલો વિજયભાઈ.
વિજયભાઈને મરચું આવી તો આજકાલ શું આવશે?
વિજયભાઈને પાછી પાછી રેવા દો, અમારો વિડીયો નહીં આવે આવો.
અને પનિશમેન્ટ આવશે.
એ લોટ લોટ લોટ.
હાલો આને
ભગવાન લોટ
મહેશ આવશે, મહેશ.
નહીં, વિજયભાઈને કરો નજર બંધ.
મહેશ.
મારો માં.
કાળું મોટું થઈ જાય આગળ.
મસ્ત લોટ, મસ્ત લોટ.
હાલો હાથ આગળ કરો.
આ લે.
પગે નથી લાગવું તો પનિશમેન્ટ આવે તો ખવડાવવી પડશે જ. પણ પગે લાગવા મળે, એક લાગે તો બે બીજા લાગે.
વિજયભાઈ હાથ ઊંચા કરો. મહેશ.
લોટ.
એટલે
એકે નહીં.
આ લોટ.
હાલો હાલો અધર કરો ગમે એક.
આ લોટ.
ચાલો લે.
ઊભા રહ્યો, હાથ આંખ નો ખોલતા.
આંખ નો ખોલતા.
હાલો મૂકી જાઓ સતીશભાઈ.
ને
ભાઈ, એની જેવા ફતવા નથી કરવા તમારે, તોડો ને. સતીશભાઈ કેવું ને એમ કરે છે? જો, લઈ જાઓ.
પનિશમેન્ટ.
લોટ લાવો છો, લોટ.
મહેશ મહેશ જ આવી જઈ.
એક કિલ મહેશ ને એક કિલ લોટ.
એ મહેશ મહેશ.
લોટ લોટ.
શું છે?
લોટ લોટ લોટ.
લોટ જ છે લગભગ. લોટ લોટ ગાઈસ.
હરખું કાયદા ખોલો.
અરે
તો અમારા આ ભાઈ લાગે સણા દાળ. આ બે નું ખોટું પડ્યું. આ બે આગળ આવો તમે. આ બે કહ્યું ને એક કે કાળો ને એક કે ધોળો. હાલો પાછા આવી હાલો. આ ભાઈ ચણા દાળ આવશે. લાવો ચણા દાળ. આ ભાઈને મળે છે ચણા દાળ. હાલ્યો વિજયભાઈ. હાલો ભાઈ, બીજું કોણ છે? જયભાઈ. મરદનું સોડિયું આવી ગયું પાછું.
અડદ અડદ અડદ.
હાલો ભાઈ મરદ.
એલા મરદ.
અડદનું સોડિયું.
અડદનું હરખું દબી રાખજો, જોવે નહીં.
જયભાઈ તમે
હાલો જયભાઈ મરદના ફાડી ગયા. મને મશ
મશ
મસ્ત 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 મસ્ત.
લોટ કા
ઉભો રહ્યો, ઉભો રહ્યો ભાઈ, ખોલ નાખો. હાલો ફોડો.
એ નથી મુર્ગો.
આને હારું ફોડતા હાથમાં જ આવી સીટી.
હા, ત્રણે ત્રણ વાર આવી.
મુર્ગો.
નોચીસ નોચીસ.
હે, નોચીસ.
નોચીસ એટલે
આ નોચીસ ની ઓલી આવે છે ટ્રેંગલ વાળી ઓલી વેફર. લાવો નોચીસ. તમારા આ ભાઈને મળે છે ને નોચીસ, આનું નામ નોચીસ. આ તીખી આવે. હાલ્યો, નોચીસ. એ ભાઈ ખાઈને આમ તો જામી ગયું છે ભાઈ. લાવો ફુગા, લાવો લાવો.
થોડું વધારે પડતું ખવાઈ ગયું એમ ભાઈ.
એમાં સરબા ભર્યા, સરબા.
થોડુંક વધી ગયું છે.
પાણી.
હાલો, મરદનું સોડી હાલો, લઈ લે વાત.
ઝંડાના બે કલર છે અને પછી
તિરંગાના કલર છે બે, એક નથી એમાં. કયો જોવે છે? એમ ખખડા નહીં ખબર પડે કાંઈ.
નાળિયેર નથી ભાઈ. મરસું છે. મસ્ત છે, મસ્ત.
ઉભો રે, ખોલતા નહીં.
મુર્ગો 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 નીકળશે મુર્ગો.
એ એમ નહીં દેખાય, ફોડા તો દેખાય.
મુર્ગો રે મુર્ગો.
નહીં દેખા શું કહું?
ખીરકી ગોતી હાથમાં તો રે. ખોટું વાકું શું કરવું આપણે?
મુર્ગો.
મરદનું સોડિયું પણ વિચારે બહુ.
અડદનું સોડિયું.
અડદનું?
હા, એક ઈ.
મને ભૂલાઈ જાય.
જય ભાઈ.
અને મારા મોઢામાં કયું નીકળ્યું, મરદનું ફોડ્યું, મરદનું ફોડ્યું. ક્યાંથી શીખી ગયો ને?
આલી મરસું ની કા
એ તમારે ન કરે જો સારું છે તોય બધાને દેખાડવું જોઈએ, નબળું છે તોય બધાને દેખાડવું. બસ બસ, મને પાડી દે. બસ બસ સતીશભાઈ, ઘડીક ખમો. અમારા આ ભાઈને નીકળે છે લોટ.
થોડું થવું.
તો મિત્રો, આ ભાઈને આપણે લોટ નીકળ્યો છે અને લોટ છે ને એ મને નથી ફાવતું.
થોડું
ઓલા વિડીયો તમે જોયું છે કે લોટ કોને વધારે હરખો નાખતા આવડશે. તમારા કેમેરામેન અમારા કેતનભાઈને આવડશે. કેતનભાઈ, વી આવો લોટ લઈ.
અભી મજા આએગા ના ભીડો.
મને ઓછું ફાવે લોટ નું આવો.
અમેરિકન થઈ જવાનું.
વેસ્ટ ઇન્ડિઝ માંથી અમેરિકન કરવાનું છે આ ભાઈ.
ગોરા ગોરા.
કેતનભાઈ આવી ગયા છે.
ગોરા ગોરા.
બરોબર, તમે હાથ રેવા ગયો.
તમે ખાઈ ન શકો. મજા આવશે ખાવાની.
હા હા હા.
ધીંગાણું
બહુ બહુ નહીં, બહુ નહીં.
ધીંગાણું જાય બાપ.
સતીશભાઈ, અય, પડદા બંધ, એટલે આંખું બંધ.
હું લોટ કરી શકું છું.
એમ નહીં, એમ દેખા હરખી કરો. લાવો. ગોરી તિરન પડી. હાલો, કરો તે. જોઈ વિચારીને કરો છો. ઘડી ખમો, ખોલતા નહીં.
ચીપી કાપાવડા.
હાલો, બંધ કરો. હાલો, તમારે હાથમાં રહી ગયું. આવડા શીખી જાય ઓલા જોઈ જાય કે આમ હાથમાં આવી જાય છે. તમને શું લાગે સતીશભાઈ?
ઉઠક બેઠક.
ઉઠક બેઠક, ઉઠક બેઠક નહીં, આ ભાઈ ને આ ભાઈ મોઢું થોડું છે ને એટલે કાળી મસ આવી જાય.
કાળી મશ. કાળી મશ.
શું છે?
કાળી મશ.
મહેશ.
ઢીંગડ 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 ઢીંગડ.
ડીંગડી જાયમુ.
તો મિત્રો, મેં તે ટૂંકો મારી દીધો હતો કે આ ભાઈ ધોળા છે તો આ ભાઈને કાળા કરવાનો, તો આ ભાઈને હવે કાળા કરવાનો વારો આવી ગયો. મહેશ નીકળે છે આ ભાઈને.
અમેરિકન માંથી વેસ્ટ ઇન્ડિઝ.
આ ભાઈ વેસ્ટ ઇન્ડિઝ અમેરિકન કરી દીધા. આ ભાઈને અમેરિકન વેસ્ટ ઇન્ડિઝ કરવાનું છે. તો મિત્રો, આ કાળું મોઢું કરતા આપણે નથી ફાવતું, એટલે આપણે કેતનભાઈ બોલે લેવાનું છે. આપણે કેતનભાઈ શું કહેવાય, પ્રોબ્લેમ છે કેવાય, આ ઈ કે જે કહેવાય ઈ છે. આપણે વી આવો કેતનભાઈ. હાલો, તે મારા કેતનભાઈ આવી ગયા છે પાછા હો. હું પકડ રાખું ભાઈ.
અમેરિકન માંથી વેસ્ટ ઇન્ડિઝ થઈ ગયા, વેસ્ટ ઇન્ડિઝ થઈ ગયા.
આ ઓલા શું કે
આદિવાસી.
નહીં, આ આદિવાસી જેવા લાગે છે.
ક્યા હુઆ?
ક્યાં હુઆ? હે હરે રામ. આજે બંધ કરો. મારે હવે આવડા લીધે મારા મગજમાં જ નીકળી જાય છે. હાલો સતીશભાઈ, આગળ કરો હાથ.
ઊંધા નહીં.
વિશ્રામ નથી કરવાનું. હાલો, બે નથી કરવાના. બરોબર, ઘડી ખોલતા નહીં. હાલો સતીશભાઈ, હાલો. મરદનું ફાડ્યું, બસ હવે ખોલા. સિસ્ટમ ફાડ દે.
એ છે, એવું જોયું જાય.
ફતવા કરે એટલે કઈ ખારી વસ્તુ નહીં નીકળે. શું છે?
શું નીકળ્યું?
ઉભરે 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 ઉભરે, આખું નથી કર્યું.
મૂર્ખો.
મિત્રો, અમારે સતીશભાઈ પકડવા પડે વારા, આ બધાને પકડવા પડે, ભાગી જાય છે હવે. તો આ ભાઈને મુર્ગું બનવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
ये क्या हो गया?
કેતનભાઈ, કેમેરો તમે સેટ કરી નાખજો. આ ભાઈ મુર્ગો બનાવી. હાલો, ખાઓ મુર્ગા. દેખો.
એલા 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 એલા.
મુર્ગો તો હારકો બેહતો નથી મુર્ગો. એમ કોણ કરશે? અમારા વિજયભાઈ વારો છે. વિજયભાઈ અમારા બીતા બીતા આવી જશે. વિજયભાઈ નાખી બંધ કરી.
કોણ છે હમણાં?
હાલો, આ ચાલુ કરો. હવે બીતા બીતા આગળ કરે.
આ છે.
હાલો, કરો. બસ, હવે ખોલો. હાલો, ખોલો. તમે પગે લાગો મને. બસ, આ લાગી. મને મોટો સમાર કાઢી આવી.
મારી આવી.
હરખું ખોલો, ફતવા કરો મને. શું છે? ઉઠક બેઠક છે.
દોસ્ત સાથે પ્રેમ કરે.
અમારા આ ભાઈ નીકળે છે, દોસ્ત સાથે પ્રેન્ક કરવાનો છે. તમારો દોસ્ત કોણ છે? જયભાઈ. આ ભાઈ તમારો દોસ્ત છે. સતીશભાઈ મરદનું ફાડ્યું. તો હવે
બહાર જઈને બાજુ.
તો
अच्छा, ठीक है।
આ બે ને આ બે દોસ્તા છે પાકા, અને તમારે આની સાથે પ્રેન્ક કરવાનો છે, તો કરી નાખો જે પ્રેન્ક કરવો હોય તો. કરો કરો.
હાલો વાળ વીત નીકળ્યા.
હરખા હરખા નથી વિચાર. આ બધું કરી નાખો, પાછી ભરી બસ આ બધું કરી નાખો. અમારે ઓડિયન્સ ને મજા આવે જોવાની, એમાં નિરાંતે નથી કરવાની.
હાલો ભાઈ, હાલો, થઈ ગયો.
મિત્રો, અમારા વિજયભાઈ સતીશભાઈ પ્રેન્ક કરી નાખ્યો છે અને આપણે છેલ્લા ભાઈ આપણા સતીશભાઈ અલા જયભાઈ વધે છે અને આપણે પાસે ફુગો એક જ વધ્યો છે. હવે આ જય ભાગમાં હોય હજી કઈ નક્કી નથી, મને નથી ખબર. એમાં કેતનભાઈ બધું કર્યું છે. આ ભાઈ લઈ લઈ અને એક ફુગો વધ્યો છે, એ ફોડ નાખી. ભાઈ લાવો તે ફુગો, તમારા નસીબ જોર કેવા કરે છે ઈ જોઈએ. ફોડ નાખો. હું છે મને નથી ખબર. સીટી પડી ગઈ, લઈ જતો. અમારા આદિવાસી જેવા થઈ ગયા તો બે.
આ તો કહો કહો છો ઓ છુપે છુપે.
આ બેનું અલગ અલગ.
10 ઉઠક બેઠક.
10.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો હાલો.
ન્યા ન્યા ન્યા.
હાલો. જયભાઈ ને કરવાની છે 10 ઉઠક બેઠક. ઘડીક હરખી કરજો, રેડી? હા, હું તમારો સર આજથી. હાલો ભાઈ, પતાવો કરો મારો. હાલો, પનિશમેન્ટ કરો ચાલુ. 10 કરવાનો, ગણજો. 1, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
2,
ઉતરી જાય.
10.
मजा आया।
તો મિત્રો, આ વિડીયો તો અહીં લગીને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, તમે કોમેન્ટ સારી કરી દેજો આ વિડીયો તમને કેવો લાગ્યો. તો આવા નવા ફની વિડીયો લેતો હવે હું. ચાલો, બધાને બાબા.